સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો શેર કરજો, કમેન્ટ પણ કરજો.
અને શેર કરજો, અને કમેન્ટ પણ કરજો. હેલો, ગુડ મોર્નિંગ. હું છું ભૂમિ, બેંકોક થાઈલેન્ડથી. અને જો તમારે થાઈલેન્ડ બેંકોકની અપડેટ, એના અનસીન જગ્યાઓ જો તમારે એક્સપ્લોર કરવી હોય તો મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. સો આજનો સંક્રાંતનો લાસ્ટ વેકેશનનો ડે હતો અને અચાનક જ તે એપ્રિલની કાળઝાળ ગરમીમાં વાતાવરણે પલટો લઈ અને બહુ જ સરસ વેધર કરી નાખ્યું. તો આપણે બપોરનું પહેલાં લંચ કરી લેશું. દાલ, રોટી, સબ્જી, સલાડ, રાઈસ અને છાશ. તો વિચાર્યું કે ચલો અનપ્લાન ક્યાંક પિકનિક કરીએ, ક્યાંક જઈએ કે કંઈ પણ હજી ડેસ્ટિનેશન વિચાર્યું નથી, પણ બસ નીકળ્યા ત્યાં રસ્તામાં ખૂબ જ વરસાદ. પણ હા, એટલી ખબર હતી કે પટાયાવાળા રસ્તા પર છીએ. તો થોડી વાર એવું થયું કે વરસાદ છે, જઈએ, ત્યાં હશે નહીં હોય. અને પછી એવું થયું કે let's see, જઈએ, જો વરસાદ હશે તો એમ જ લોંગ ડ્રાઈવ કરીને પાછા આવી જશું. બેંકોકથી પટાયા વન હંડ્રેડ ફિફ્ટી કિલોમીટરનું ડિસ્ટન્સ છે, એટલે one and half hour two અવર્સમાં આરામથી પહોંચી જતા હોઈએ છે. અને પટાયામાં બહુ બધી કાઠિયાવાડી રેસ્ટોરન્ટ સારી સારી છે. સો સોંગ એન્જોય કરતાં કરતાં જઈએ છે અને હજી અડધા રસ્તે જ પહોંચ્યા છે ત્યાં અડધા રસ્તે વરસાદ છે ને અડધા રસ્તે વરસાદ નથી. અને એક ફ્રેન્ડનો પણ કોલ આવ્યો કે એ લોકો પણ એ જ રસ્તા ઉપર ઓન the way છે. તો વિચાર્યું કે ચલો ત્યાં સુધી જઈએ, ત્યાં મળશું, બેસાય એમ હશે તો બેઠશું. ઓહ, ફાઇનલી પટાયા રીચ થઈ ગયા છે. પણ તમે જોઈ શકો છો, હું જ્યારે એન્ટર થાઉં છું, અમે લોકો પટાયા પહોંચ્યા છે સાંજના પાંચ વાગ્યા છે. વરસાદનો એક છાંટો પણ નથી, કાંઈ જ નથી. ક્રાઉડ પણ દેખાય છે થોડું ઘણું. સો આવ્યા હતા પટાયા એન્જોય કરવા માટે.
એન્જોય જ કરીએ છીએ અત્યારે આપણે.
હા, પણ હવે ગાડીમાં બેસીને કરવું પડશે એમ, નહીં તો સામે બીચમાં કરતા હોત અત્યારે.
હમ
જોઈએ, જો વરસાદ રહી જશે અને એક ફ્રેન્ડ પણ આવે છે, ત્યાં સુધી વેઇટ કરીએ, વરસાદ નહીં તો.
મારી બીએફએફ.
હા, રૂહીની બીએફએફ આવે છે.
અને હું અત્યારે ફ્રેન્ચ લર્ન કરું છું.
યા, let's see શું થાય. પટાયામાં પણ બહુ બધા બીચ છે. એક છે સથીપ, સેન્ટ્રલ પટાયા બીચ અને આ છે જોમટિયન બીચ. જોમટિયન અને સથીપ છે ને એ થોડા શાંત કામ બીચ છે. અહીંયા થોડું ક્રાઉડ પણ ઓછું હોય છે. પેલું સેન્ટ્રલ પટાયા છે એના પર, હા, એટલા માટે ત્યાં ક્રાઉડ વધારે.
એ ટુરિસ્ટ સ્પોટ વધારે હોય છે. અહીંયા તમને લોકલ ક્રાઉડ વધારે મળે, મીન્સ not નો, એટલે ક્રાઉડ ના મળે.
હા, અહીંયા અને ત્યાં આગળ તમને ટુરિસ્ટ જ, અને એમાં પણ અમે જ્યારે પણ ત્યાં જઈએ એટલે મને લાગે એટી પર્સન્ટ ગુજરાતી ટ્રાવેલ કરતા હશે પટાયા.
હમ, Yes yes yes.
શું કેવું? હા, મોટા ભાગના ગુજરાતીઓ અમને ત્યાં આગળ મળતા હોય છે.
અને લાઈક અત્યારે જેમ મમ્મી પપ્પા વાત કરે છે તો મેં મારો ટાઈમ પાસ કરતો લખ્યો આ એપ ડુઓલિંગો, એમાં હું અત્યારે ફ્રેન્ચ લર્ન કરું છું, એટલે knowledgeable, I can speak French.
ચાલો, અપડેટ આપી. શું કર્યું? ગાડીમાં જ એન્જોય કર્યું કે બહાર નીકળીને એન્જોય કર્યું અમે? હો, ફાઇનલી હાફ એન અવર પછી વરસાદ શાંત થઈ ગયો છે અને અમારે ગાડીમાં બેસીને એન્જોય નહીં કરવું પડે. અમે બીચ પર આવી ગયા છે. અમે લોકો મસ્ત અમારી ચેર લઈને બેસી ગયા છે અને આ અમારી ક્યુટ લિટલ જીયુ રૂહી સાથે કાસલ બનાવશે, એની સાથે બોલ પ્લે કરશે અને અમે લોકો બસ બધી વાતો કરશું. થોડો ઘણો નાસ્તો લઈને, આ શીંગ ભજીયા છે, ચિપ્સ છે, આલુ ભુજિયા છે, ઘણું બધું છે. તો ખાતા ખાતા અમે લોકો વાતો કરશું. અને ફ્રેન્ડશીપ છે ને તો આલ્કોહોલ જેવી છે, જેટલી જૂની થાય ને એટલી સ્ટ્રોંગ અને સારી બનતી જાય, એની વેલ્યુ વધતી જાય. તો બસ અમે લોકો નાઇન યર્સ ઓલ્ડ ફ્રેન્ડ છીએ અને બસ આવી રીતે મંથ અમે લોકો લેડીઝ તો એવરીડે નીચે મળીએ છીએ. અને અહીંયા આગળ બેંકોક આવો ને તો આવી રીતે પેલા ભાઈ લોટરી લઈને ફરે છે ને, એ રીતે લોટરી હોય, જો તમારે કિસ્મત અજમાવવી હોય તો ક્યારેક ટ્રાય કરવી. જીવ, આપણે ક્યાં આવ્યા છે? ક્યાં આવ્યા છીએ આપણે?
બીચ ઉપર.
અને લુહી?
બીચ, Pattaya બીચ.
તો તમે બંને શું કરો છો?
અત્યારે હું આપણે ગાડીમાં જશું, પાણી બોટલ લઈશું.
અને જીવ ક્યાં જશે?
અમ પાણી બોટલમાં ગાડી, પાણી બોટલમાં ગાડી.
હે, તું બધાને કહી દે કે લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટ કરજો કે તો,
સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો શેર કરજો કમેન્ટ પણ કરજો.
અને શેર કરજો, અને કમેન્ટ પણ કરજો, ભૂલતા નહીં હો, કહી દે.
પોતાને કરજો.
હે, પછી કિસી આપી દે બધાને. લુહી, તું કહી દે.
તમે લોકો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો.
હે જીવ, આપણે કયા બીચ પર છીએ આજે?
અમ સંક્રાંત.
સંક્રાંત તો છે, પણ બીચનું નામ શું છે?
બીચ Pattaya.
પટાયા. હે ને? જીયાનાને ગમે પટાયા?
હા
રૂહીને બીચનું નામ ખબર છે?
હા, Pattaya બીચ.
પણ પટાયામાં કયું? જોમટિયન.
ચોંકિયા ચોંકિયા.
પછી આજ શું જમવાનું છે આપણે?
આજ પંજાબી જમશો કદાચ, ગુજરાતી જમશો?
નો, યસ. હે જીવ, શું જમશે?
ગુજરાતી કે પંજાબી? બ્રોકલી.
બ્રોકોલી.
વગેરે છે.
થાઈ ફૂડ ખાવું છે ને? હે ને?
તમે લોકો બહુ મજા કરી, બહુ મસ્ત આજે વેધર હતું. સો હવે ભૂખ લાગી ગઈ છે. આ લોકો જો થાઈ લોકો એનું ફિશિંગ કરી જમવાની તૈયારી કરી, તો આપણે લોકોએ પણ ખોડિયાર કાઠિયાવાડી ધાબામાં આવી ગયા છે. અમે લોકો જ્યારે પણ પટાયા આવીએ ને ત્યારે આ રેસ્ટોરન્ટની વિઝિટ કરતા હોય છે. અહીંયા નાઇન પ્લસ અથાણા અને ટેન પ્લસ વેરાયટીના સલાડ છે, એ જસ્ટ કોમ્પ્લિમેન્ટરીમાં એ લોકો આપે છે અને બધું જ વસ્તુ ખૂબ જ ટેસ્ટી હોય છે. અને એનું આખી ડુંગળીનું શાક, કાઠિયાવાડી સિઝલર, પૂરણપોળી બહુ મસ્ત હતા. અને હજી પણ જો પટાયામાં તો સોંક્રાંત ફીવર શરૂ જ છે, હજી પણ એ લોકો રમે છે. અને બસ અમે લોકો રિટર્ન થઈએ છીએ ઘર માટે. તો અમને વરસાદ થોડો મળ્યો અને ફાઇનલી બાર વાગે અમે ઘરે પહોંચી ગયા છે. સો thanks for watching. મળીએ જલ્દીથી નવા વ્લોગમાં. બાય.